બતાવે છે. ગજેન્દ્ર મોક્ષમાં આ એક હાથી છે, જંગલમાં છે, અતિ મદવાળો છે. એના મદની ગંધને કારણે પશુઓ એનાથી દૂર રહે છે, વાઘ જેવા પશુઓ એનાથી ગભરાય છે. અને એ અતિ મદમાં પોતાના પરિવાર સાથે અસંખ્ય હાથણીઓ અને બચ્ચાઓ સાથે એક તળાવમાં પોતે સ્નાન કરવા માટે આવ્યા છે. અને સ્નાન કરતી વખતે એનો પગ એક મગરે પકડ્યો છે અને એણે ઘણું જ જોર કર્યું, બળ કર્યું, પણ પોતે મગરથી પોતાનો પગ છોડાવી નથી શક્યો. અંતકાળે એણે પોતે પોતાની હાથણીઓને અરજી કરી કે મને છોડાવો, પોતાના પરિવારજનોને અરજી કરી, પણ કોઈએ એને છોડાવ્યો નથી. ધીરે ધીરે સવારથી નીકળેલા હાથીના પરિવારે એનો સાથ છોડ્યો છે. સંધ્યા સમય થયો છે અને એવા વખતે એને હાથીને યાદ આવ્યું છે કે આ તો કોઈ કોઈનું નથી રે. હા, આ બધા સ્વાર્થના સગા છે. અને એવા સમયે હાથીએ સ્તુતિ કરી છે. સ્તુતિમાં કોઈ ભગવાનનું નામ નથી લીધું, એટલે બ્રહ્માજીએ વિચાર કર્યો કે જો મારું નામ લીધું હોત ને તો હું તો હમણાં પળમાં એને છોડાવી દેતે, પણ મારું નામ નથી લીધું. બીજી બાજુ બીજા ભગવાને વિચાર કર્યો કે મારું નામ લીધું હોત સ્તુતિમાં, એમ કીધું હોત હે ઇન્દ્રદેવ મને છોડાવો, મને બચાવો, તમારી શરણે છું, તો ઇન્દ્ર જઈને બચાવતે, બ્રહ્મા જઈને બચાવતે, પણ આમાં તો કોઈ ભગવાનનું નામ નથી લીધું, તો કેવી રીતે કોઈ ભગવાન જાય? હા, ડૂબતો માણસ હોય નદી કિનારે તો દસ માણસ ઊભા હોય, એમાંથી રાજુભાઈ, મોહનભાઈ, કાંતિભાઈ ઊભા હોય, તેમ કે કે રાજુભાઈ બચાવજો, એ રાજુભાઈ, તો રાજુભાઈ કૂદે.